હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. અને બહુ લાંબા ટાઈમ પછી વિડીયોની પાછી શુભ શરૂઆત કરી છે. અને આજે છે આઠમ અને હવે થોડા ઘણા ફ્રી થયા છે, તો કીધું ચાલો હવે બ્લોગ બનાવવાનું કરીએ સ્ટાર્ટઅપ. તો આજનો જો વિડીયો બનાવીએ છીએ, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. હવે ડેઈલી બ્લોગ બનાવશું મસ્ત મજાના જોરદાર, તમને પણ મજા આવી જાય ને એવા. આ જો અમારે ઉત્તમભાઈ આવ્યા છે આઠમ કરવા. અને લતા શું લીધું? કપડાં લીધા છે લતા?
હેપી હાટું કપડાં લીધા.
હેપીન હાટું લીધા છે? વાહ,
હવે છોકરીઓ હાટું.
અમારે હેપીનભાઈ હાટું કપડાં લીધા છે. આ કેના
સિંગલ.
હે?
જાનવી જેનિસા.
જાનવી અને જેનિસા. જાનવી અને જેનિસા કોણ છે એ તમને બ્લોગમાં પછી બતાવશું અમે. જાનવી અને જેનિસાને પણ બતાવશું, પણ એના માટે થોડીક ઘણી રાહ જોવી પડશે. અને જો અમારા ઉત્તમભાઈ આવ્યા છે આઈટમ કરવા. ઉત્તમભાઈ, તમે શું આવ્યા? આઈટમ કરવા આવ્યા છો? હે, આઈટમ કરવા આવ્યા છો? આ છે અમારા ભાણુભા, આઈટમ કરવા આવ્યા છે.
તો હવે કેતન પૂજા પાઠ કરવા માંડ્યા છે. એનો ટાઈમ થઈ ગયો છે પૂજા પાઠ કરવાનો અને બધી થઈ ગયા છે.
હાલો તો હવે જવાનું છે બાઈક આમ. ભાઈ ગાડી લઈને આવી ગયા છે કમ્પ્લીટ. ભાઈ રોડ ઉપર ગાડી બંધ પડી છે. આઠમનો ટ્રાફિક એવો છે જોરદાર, જોરદાર એટલે જોરદાર ટ્રાફિક છે આઠમનો. ને વરસાદ એવો પડે જોરદારનો. મને જો આજે હેરાન થયા બે ફોર વ્હીલમાં ધંધે લાગી ગયા છે હરખાઈના. અને આ જો ગોમટાના પુલનું રોડનું કામ ચાલુ છે, 6 લેન કામ છે ચાલુ, સરસ મજાનું. ચાલો મિત્રો, ફાઇનલ આપણે પહોંચી ગયા છે. ગાડી પડી બંધ પડી ગયા છે, હેરાન હરખાઈના થયા છે અટાણે. હવે બ્લોગ આગળ જોતા રહીશું. કન્સ્ટ્રક્શનનું કામ છે ચાલુ, સરસ મજાનું જોરદાર કામ ચાલુ છે, ફર્સ્ટ ક્લાસ. ચાલો વ્લોગમાં બી નથી. તો ફ્રેન્ડ્સ, હવે અમે વહી છીએ બહારગામથી ઘરે અને જમી કાઢવીને થઈ ગયા છે ફ્રી. અમારે હેપીનભાઈ જો કાનોડો બન્યા હતા એટલે જો આખો બાઈકો મહેશ ભાઈ આવી ગયા. હેપીનભાઈ, શું કરો છો તમે? What are you doing? શું બનાવ્યા? હે, મતલબ એના કે કા કા શું કામ? આ છે અમારો ઉત્તમભાઈ, એના ફ્રેન્ડ્સ છે અને છે હેપીનભાઈ. ચાલો, આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે અત્યારે. આઈસ્ક્રીમ કટિંગ કરવાનું છે ચાલુ. આઈસ્ક્રીમ જો કટિંગ કરવાનું છે ચાલુ. હેપીનભાઈ વેન કરે છે.
લાઈને ભાઈ ચમચી.
અને બધું જોતું ને એટલે રોવે છે. રોવાનું કામકાજ ચાલુ જ ભેગું.
માંડે કટકા દેવા, નકર આ ઓગળી જાય.
જો આજે છે Janmashtami નો તહેવાર, તો અમારા હેપીનભાઈ લતા કરે છે તૈયાર. હેપીનભાઈ, તમે કાનોડો બનવાના છો આજે? હે?
એ પણ લાગી જાય છે પીન, આમ સીધો ઊભો રે.
અને શું કરશો પછી અહીંયા? મટકી ફોડવાના છો? તો અમારા હેપીનભાઈ કૃષ્ણ કનૈયાના સ્વરૂપમાં કેવા લાગે છે તમે કોમેન્ટ કરજો, બરોબર?
કોમેન્ટ કરી વાળી આડી
કોમેન્ટ પણ કરજો અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો મારા વાલાઓ.
વડી વડા વડા વડી. મારા વાલો સરપ્રાઈઝ ન કરતા, નકર તમે મરી જશો.
હાલો
એમ એમ વિડીયોમાં એમ કહેવાય ગધેડા.
આ ગધેડા તમને એમ કહેવાય ગધેડા ગધેડી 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 ગધેડી.
હાલો, એ અહીંયા આ બેરું છે એ બી આ બેરું આમ તો હાથમાં નહીં દેખાય.
અમારે હેપીનભાઈ કેવા લાગે છે?
ડોકમાં પહેરે તો ઓલો હાર હતો એ પહેરે તો.
નહીં નહીં હો.
તો શું પહેરવાનું છે તારે?
હાલો,
મંદિરે જવાના?
હા હાલો
વાહ, તો જય મંદિર.
ચાલ.
એટલા તા ટાટા, સી you. ચલો, અમારા કાનોડા ભાઈ આવી ગયા છે, કૃષ્ણ કનૈયા મુરલીધર. જો
ચોકલેટનો ડબ્બો.
કયો ચોકલેટનો ડબ્બો આમાં છે ઈ?
હા,
ચાલો ચાલો, એમાં હેપીનબેન
અહીંયા ફુગાનો રસ્તા કર્યા, લાવો ફુગા.
ઊભી રે.
શું કરવાનું લતા જ તો
કઈ નહીં, ભગવાનના જન્મદિવસ.
આમ જો ભગવાનને મસ્ત મજાના છે
દે દે દે.
Janmashtami ના મિતે કાનોડાને. આમ જો તો આ લતા આટલી બધી ચોકલેટ મંદિરેથી?
બસ બસ,
હે, ઓ હેપીનભાઈ તો ડબલું ભરી લીધું આખું.
લઈ દે.
એ પછી એટલી બધી નહીં ખાતો હતું.
હવે ક્યાં હતી પૂરી?
બ્લુ
એ બધી આમાં આવી ગઈ.
એ અમારે હેપીનભાઈ કેવા લાગે છે તમે જરા કોમેન્ટમાં કહેજો, કેવા લાગો છો?
કમેન્ટમાં બધો ડબલો ભરવાનો જ છે.
હા, નાખે આખો ડબરો ભરી લીધો છે ફર્સ્ટ ક્લાસનો.
હજી ભરવાનું છે.
એલા મારા વાલીડાવ તમે કહીજો.
હા, વાલી લાવ.
હા, કેવો કેવો લાગે છે મારા હેપીનભાઈ તો તમે કોમેન્ટમાં કહેજો.
ફુગા દે બે ત્રણ.
નાને.
અને લતાની તો આજ Janmashtami કેવી ગઈ છે હવે કંઈ કહેતી નથી.
કેટલા જોઈશે?
હવે
બે ત્રણ દે ને.
શું શું છે આમાં?
ફુગા ભગવાન હાટું ફૂલાવે.
એટલે ટૂંકમાં હજી તમે ફુગા ફુલાવાનું કામકાજ ચાલુ છે. જો હેપીનભાઈનો પહેલા હો, વાહ, વેરી ગુડ, ખૂબ સરસ. હેપીનભાઈ પહેલો,
અલે માં,
વાહ, શું વાત છે.
થોડાક સોટી સોટી જઈશે.
શું થાય હે?
નાકમાં આવી ગયું.
બહુ ફૂલાતો ને મોઢું દુખશે પછી. હા, જો ફુગ્ગા ફુલાવાનું કામકાજ કરી દીધું છે બે વેતું. હમણાં ફટાફટ ને ચટાચટ.
લે માં,
તો ચાલો વ્લોગમાં તમે બન્યા રહેજો, એટલે હું તમને જે આગળના દ્રશ્ય પણ બતાવું છું.
ઉકળાઈ નાખ.
તો ચાલો ચાલો મિત્રો, જો ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ અત્યારે તૈયાર થઈ ગયું છે. લતાએ શણગારીને ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું છે. જો તમને હું બતાવીશ,
હવે પંજરી આમ મૂકી દઈએ.
તૈયારી ચાલુ છે અત્યારે.
એકદમ લાગે.
શણગાર કેવો કર્યો છે પછી કોમેન્ટ કરજો. આજ તો શું છે કે આજે કાનોડાનો જન્મદિવસ છે, એટલે બધા હર્ષ ઉલ્લાસથી બધા ઉજવતા હોય, જેની જેવી યથાશક્તિ એ પ્રમાણે બધા ઉજવતા હોય. આપણે એવું કંઈક કરીએ, કારણ કે દરરોજને માટે આપણે કાનાને લાડ લડાવતા હોય, તો આજે તો ખરેખર એનો જન્મદિવસ છે, તો પછી થોડો ઘણો તો એને આપણે લાડ લડાવવા પડે. જોકે આજે તો દ્વારકાવાળાની દયા થઈ જાય. જો એટલા મસ્ત છે, સરસ મજાનો સૂટ છે. અને અમારા હેપીનભાઈ ક્યાં ગયા છે? હેપીનભાઈ તો થાકી ગયા લાગે છે. હેપીનભાઈ સુઈ ગયા છે. હેપીનભાઈ, what are you doing? What are you doing? બચ્ચા સુઈ ગયો તું? સુઈ ગયો છે, સારું, કંઈ વાંધો નહીં, ભલે સુઈ ગયો. ચાલો આપણે જોઈએ સ્ટાર્ટ રહેજો, સ્ટાર્ટઅપ.
ચાલો તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ અને ફરી પાછા મળીએ છીએ નવા એક બ્લોગ સાથે. તો અમારો બ્લોગ પૂરેપૂરો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. ફેસબુકમાં પણ અમારું પેજ છે Lata ketan vlogs, તો એને પણ સર્ચ કરીને એમાં પણ ફોલો કરજો. તો મિત્રો, ફરી પાછા મળીએ નવા અને સરસ મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી આવજો, tata, bye bye and good night.
See you. Good night.